આતંકવાદીનો ખાત્મો કર્યા બાદ હવે દેશને નક્સલમુક્ત બનાવવાના ખાસ મિશન ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે છત્તીસગઢના નારાયણપુરા જિલ્લામાં સવારથી સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ચાલી રહેલા ગોળીબારમાં 27 નક્સલવાદીઓ ઠાર થયા હોવાના સમાચાર મળ્યા છે. આ ઓપરેશનમાં મોટા પાયે શસ્ત્રો અને વિસ્ફોટક સામગ્રી મળી આવી છે. જોઈએ તમામ માહિતી વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. 27 નક્સલીઓ છે એ ઠાર થયા છે અને 2026 સુધીમાં નક્સલવાદનો ખાત્મો કરીશું, આવો દાવો અમિત શાહે કર્યો છે. નક્સલ મુક્ત દેશ બનાવવાના મિશન હેઠળ સુરક્ષા દળો દ્વારા હાથ ધરાયેલા ઓપરેશનમાં મોટી સફળતા મળી છે. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સવારથી સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ચાલી રહેલા ગોળીબારમાં 27 નક્સલવાદીઓ ઠાર થયા હોવાના સમાચાર મળ્યા છે, જેની ખાતરી રાજ્યના ગૃહમંત્રી વિજય શર્માએ આપી છે. આ ઓપરેશનમાં મોટા પાયે શસ્ત્રો અને વિસ્ફોટક સામગ્રી મળી આવી છે. ગોળીબારમાં એક ડીઆરજી, ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડ જવાન શહીદ તો એક જવાન ઘાયલ થયા હતા. મીડિયા સૂત્રો અનુસાર પોલીસને માહિતી મળી હતી કે નક્સલવાદી પોલિટ બ્યુરોનો સભ્ય અને નક્સલવાદી સંગઠનનો મહાસચિવ બસવા રાજુ અબુઝમાડના બેરેટમાં હાજર છે. આ આધારે પોલીસ ફોર્સ રવાના કરવામાં આવી હતી અને સૈનિકો અબુઝમાડના બોર્ડરમાં પહોંચ્યા તરત જ નક્સલવાદીઓએ તેમના પર ગોળીબાર શરૂ કરી દીધો. આ અથડામણમાં નક્સલીઓનો ટોચનો નક્સલવાદી બસવા રાજુ પણ ઠાર થયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. બસવા રાજુ પર 1 કરોડ રૂપિયાનું ઇનામ હતું. તે નક્સલીઓનો મહાસચિવ હતો. એન્કાઉન્ટર સ્થળ પરથી AK-47, INSAS rifles, અન્ય ઓટોમેટિક શસ્ત્રો પણ જપ્ત કરાયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એન્કાઉન્ટર બાદ ટ્વિટર મીડિયા પર જણાવ્યું છે કે છત્તીસગઢના નારાયણપુરમાં એક કાર્યવાહીમાં આપણા સુરક્ષા દળોએ 27 ખતરનાક માઓવાદીઓને નિષ્ક્રિય કર્યા છે, જેમાં નંબાલા કેશવરાવ ઉર્ફે રાજુ બસવા, સીપીઆઈ માઓવાદીના મહાસચિવ, ટોચના નેતાનો સમાવેશ થાય છે. નક્સલવાદ સામેના ભારત યુદ્ધના 3 દાયકામાં આ પહેલી વાર છે જ્યારે આપણા દળો દ્વારા મહાસચિવ, ક્રમાંકિત નેતાને નિષ્ક્રિય કરવામાં આવ્યો છે. હું આ મોટી સફળતા માટે આપણા બહાદુર સુરક્ષા દળો અને એજન્સીઓની પ્રશંસા કરું છું. એ પણ જણાવતા આનંદ થાય છે કે ઓપરેશન બ્લેક ફોરેસ્ટ પૂર્ણ થયા પછી છત્તીસગઢ, તેલંગાણા અને મહારાષ્ટ્રમાં 54 નક્સલવાદીઓની ધરપકડ કરવામાં આવી છે અને 84 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. મોદી સરકાર 31 માર્ચ 2026 પહેલા નક્સલવાદને નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છે. તો આવી જ વિશેષ માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot સાથે. નમસ્કાર.